JAY BHADERVIR OFFICIAL.
આ ડોહી આણ હવારોનો મોકલ્યો છે છોકરા બે વન વેલો મુકો ગોમો જઈને આવું મુ બીડી પેટી લીધ. હજી તો કોમ જ ચાલુ કર્યું લાગતું. અરે હું કર્યું તું એ? હજી તો સોણ નહીં ભરી. જો કોને સોણ નહીં ભરી તું હું કરું છું તારનું? અરે વહેલી તો મોકલી છે. આ આ આ હું કામ કર્યું છે? આ આ હાડી તોતડી લીધું છે અને એક તો આયા પટાઈ નાખી શાપ તો આમ જોજે તારા બાપાએ ગાય આલી છે. તે તાર વાટીને કોને નાખવાનું આવે સારી? શાપ પૂરી કઈ નહીં, શાપ પૂરી કઈ નહીં. ને એક તો છોકરો શું કરત મારતો. અરે આ ગોડા ગો આ હું લીધું તું? આ શું કર્યું છે? અરે આ તો ગોડો નાખો નાખો
બોલો બાપા, પેણવાનું છે બાપા, ખબર પડે છે?
પણ પહેનાવાનો તો છે, પણ આ હાથથી ના આવે. આ સો લઈ જા તારા.
તણે એને જ નાખો.
અરે આ તો હા, આ તો પંચોતેર ટકા થઈ ગયું છે હબુરદું.
ના પાવડો કે ખોડી લેતા?
અને તને મોકલ્યો તો ને પેલા સોમભાઈ ને છે લેવા લાયો નહીં?
ના, નહીં લાયો.
અરે કોક સંસ્કાર, કોક સંસ્કાર તારા છોકરા, કોક સંસ્કાર કમલો સોબરું તોડી ગાલું તારું એ. કેટલા હું તો આલી આલી થાશુરી બહુ સોણ ભરી અને સાર વાઢી નાખો. પેલો હુકાઈ ગયો સાપ.
આ માં ઘેર ભૂલીને આવ્યો છું, ખોડી પાવડો તો સોકર લેવા જાઓ હો.
તું એરંડા લઈને અરે કઢાવાના છે આજે ને આજે, કોઈ ખબર નહીં પડતી.
આ માં રિહાઈ જતી રહે, રોટલા કોણ કરી આલે?
તું બનાવજે જીઓ.
મન તો ના આવડે આ બાજુ.
સોણ ભરીને તમે આવો ફટાફટ. પેલી મારે તો બાજરી પહેરવી છે ને તો હજી આજુ કે એરંડા તું જજે જજે ફટાફટ જા, કોમ કર ફટાફટ. આ સોમલા નીચે જા, લેતા ખોડી લેતા. અરે દાળ થઈ જા. હરે શા કોમ કરો છે રે? હા
તો લાવવું પડે ઘેરથી, પેલી માને કાઢ.
પેલા સોમલા નીચે લેતા, પેલો રહ્યો સોમલો, ખોડી જા. પેલા સોમલા સાપરે લઈ જા.
એ હા બાપા.
હા જા હેડ. એ આમ ઉતા કર ફૂલી ઝુઝા સીધા. અલ્યા મને તો હા મને તો બે બે હાળો મહિના ખાણો છો સાર્યો તો. અરે હવાર રોજી ના આવી છે વહેલું.
દાળો ઉગ્યો ને હેતરમાં. તું સોન પર વાંકર, હું આવું.
હા મારો બાપો એ હાલો કોડી લઈને આવ્યો નહીં.
પેલો કરે આપણે લેવાના છે.
અરે મગાબો કોડી બોડી રાખો છો કે નહીં રાખતા?
અરે ભેરિયા છોકરો વાયુ કરવા જરા ખરાબ બફોરે તું હોય
કોડી આલો કોડી યાર, એરંડા કાઢવા છે.
પછી આઈ સોન મને વાટે આવી પાછું હોય સોન ભરવા લે તું નહીં ખરા ટાઈમ.
હાલો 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 આજનો દાડો હાલો કાલે લઈને આવ્યો.
અરે તું અરે પણ તારો કરું છે કોડીનું.
એરંડા કાઢવા છે.
અરે આ સોન ભરવાની તને શરમ આવે બાળીને કોડી માંગીશ તું. તમે તારા બાપો મેં દર વર્ષે એરંડા કાઢો છો એટલું કોડું નહીં લાવી શકતા રે.
આ વર્ષે અલગ છે, નવી લાડી લાવવાની છે, નવી લાડી લાવવાની છે.
શું અલગ છે? હું તંબુરો હતો ને કે તો ના.
ટેકો કરવાનો છે તમારે.
અરે આ લાડીઓ લાઈન તો ઘણા પસ્તો ના બે અઢી લાખ રૂપિયા ખોટા ભરી નહીં પેણો.
આ વાતી નહીં પછતો પણ
પણ આ એરંડા ખરા ને એમાં કોમ કરો કોક હમું રહ અને ખોટા રખડવાના ધંધા ફરીને.
આજનો દાડો હાલો, આજનો દાડો ભલા થઈ જાઓ, કાઢા થઈ જાઓ.
અને અને મારા સોન કોણ ભરશે પછી?
એ તો હાર્યો ને તમારો લડકો.
એની વાયા જતી રહી તા બાજરો ઓવરાઈ તારની.
હા તો લેતા આવો.
અરે નહીં લાવવાની તું સોન ભરવા સોને મને તું વાતા.
ના ચાલે તમારે આજ તો હાલી જ પડી.
આ છોકરી આળું ગોડું જરે આળું આનું છોકરો આ બેરિયા જેવું
આવજો ઊંસા રાજો.
મગજ વગરનું છે આળું અધળું.
અરે આ છોકરો હજી કેટલા રહ્યો સોમલા?
એ આયો આયો બાબા,
તું શાનનો જોશ રે, તું ખરડી લેવા શાનનો જોશ?
પેલા મોતીપુરા પેલા મગા પાણી ધીરાયો.
એ મોતીપુરા મોતી
તમે તો લાવતા નહીં, તો માની માની યાદો ભૂલી જાઓ છો.
હું તું એ તારી માળા જેવો છે પાછો.
લડો કોમું લાગો કોમું લાગો, પેલી માની બોલાય.
એ ઓયા રે ઓય ઓય, તું ખોડોમાં ખોયણામો ઓમો. અરે હવે આ તો ગોડા મેલે એમ કરે છે રે આ તો. કોને તમોન દિયો ના ફાવે તો શીખવાડું છું.
રાગ રાગ કાલે પા નહીં આવો.
એ ઓમ કરો, ઓમ કરી, ઓમ ઓમ આમ કરવાનું.
એમ પેલા માલી શીખાડો.
અરે તારી માને શીખવાડાય, તાર માને તો સારવાર વાઈન છે.
ના ના શીખાડો.
એ તે બે આ કરજો બફોરે. હું પેલા કોન્યાનું ઠેસર કરીને આવ્યો છું, હું કોથળા ગણી આવું. તે
એ હા જતા જતા.
હું કે ફટાફટ સાફ કરજો કે સોતરા પાળી ના હે તમારો બે બે હોવાનો.
અરે આગલા વાત ઉતા કરવા લે કે મને.
આનું માર તો આ ટાયર ને બેરિંગ જતી રહી છે. અને શું કરું? આ પેલો રહ્યો ને વિન્યો લવારી જેવું, એને તો મારે શું કર્યું તે મારે તો બેરિંગ જતી રહી આપણી. તે મારે જવું પડશે, મારે લાગે શોખ હું.
અરે બેરિયા, હું તાર પહાણ જ આવતો હતો.
હા, અરે હું મારા કર્ણામાં તો જતી રહી બેરિંગ ઓની કે જતી રહી બેરિંગ નહીં નાખવી પડશે મારે તો.
હું છું
હું જતી રહી બા ઓની એકાની
તારી જે કોની? અરે કાઠું કરી તું એ તાને.
કાઠું તો મારે સારા તું આ ઘેર પડી તો કે.
તું મારા એકમ નાખી લેજે.
હા, હું વાત કે તાર બોલી હલા કોથા વખને ખરાબ અફવાના મારે.
પણ એક વાત કહું, કોથળા પડે એંડા કાઢવા છે.
ના ના, મારે મેળિયા મારા અહીંયા પેલું ઠેસર આવે છે લગું છું.
અરે તને યાર નતા આલે પમદાડા બે.
પમદાર હાલે મારા હાલ ટ્રેક્ટર આવે છે યાર.
આ તો આવું છે મો ઊંધું બોલું છે યાર.
તને તને પેલા કર તો પાછા તને તો પોરે આપા તા બરીને તા પાછા આલ્યા, સમજ્યો તને ખબર પેલા
હો હજુ તને હું કહી ગયો તો બે કોથળા આલજે મને, પણ પમદાર તમે બે ની હાલે.
બે તો હાલ મારા બધા પેક કરેલા પડ્યા છે અને લેવો તો લે, તને એક હાલ કોથળો આપણું પણ પાછા પણ ના હાલે કે.
એક તો હું કરું યાર, એક તો હું કરું
હા અલે એક જ છે મારા કને એટલે કહું છું.
યાર. સોજે ઉંજળો ખાઈ ગયો નહીં લેવો, ભોય નાખે તો હું ભોય નાખી મેલ ચાલ કર હાર તને હું તો જઉં.
એ તો અલે હોધી નાખ જા, ના લેવો કોઈ ના ભાઈ. એક તો વળી કોથળા લેવા આવે છે તો કોઈ નાટક વળી કરે છે હારા વળી. જાય તો જવા દે મને, મને જવા દે મારા કોમ આવા તો છે ના મળશે.
માં ઉતા કરો ના કે બાપુ ડફડો લે. હ લે લે ઉતા કરો ઉતા કરો, હમણાં હાલ બાપુ તો આવ્યો જાય છે.
અરે હું કર્યું રે, હું કર્યું?
આમાં વેણતો જ નહીં,
હજી આટલા સાફ કર્યા હશે જા તમે.
આમાં ગેડો થઈ ગયો, કોમ નહીં થતું.
મારા ઘડિયાળે પડી બે વાગ્યા, બે વાગ્યા તમે શું કર્યું? અરે કોથળા લેવા જો તો ને તો બેરિયા જ ના એટલે કોથળો તો કરીએ જ, પણ પેલાનું ટ્રેક્ટર આવવાનું શું લાગે છે
બાપા કોઈ નાસ્તા જેવું લાયા છો કે નહીં લાયા? એમને ડોકડો નહીં લે નહીં.
તને? હે ને નાસ્તા જ પડી છે, પછી ખવડાવું છું.
જબરજસ્ત થયું છે. ઓહો, આવું છે.
તમે હાલ
ઓહો હો, પેરોજી તો
આ માછી તો કોમ થતું જ નહીં.
તમે ઉતા કરો.
વહેલા પાલ્યા ને હું તો. ઓહો, જબરજસ્ત પાલી છે ને તો હું તો વહેલી લીધું ના.
અરે નહીં પાલ્યો રે ભાઈ, નહીં પાલ્યો. આજ મારા સોના આ બંગાળિયાના લગ્ન કરવાનો છે.
જાણું છે વળી લગન તું જાણે વળી પેલું લઈ લીધું
આ લીધી ચોથા મહિનાની પહેલી તારીખ લીધી છે.
એવું છે એમ.
ઓહો લે બીડી બીડી પીએ બે ઓય બે ઓય.
હું આ ઘઉં વટાવા આવી ગયા. બે બે મથવા લે કોમ કરજી તો લગન થયું કે એમનો પછી થયું.
એ ઉતા કરજો, મારા કિડનીમાં થોડું તકલીફ છે એટલે.
બોલ શાંતિ છે કે
એક વાત કહું રે, કોથળા પડ્યા હું તો ઘેર ભૂલીને આવ્યો છું યાર.
અલ્યા હવે એલાના મગ્યા માર પાન હો બોરી પડી છે યાર એવી તો તાણી યાર તારે કેવું પડે એ તો મને.
હા શું આ બે હરિયાણા આલ્યા કે પમદાડા બે, તો આજે કે છે ભાઈ કોથળા નહીં
ઓહો, આ મારા ઘઉં વઢા વઢાવા આવી ગયા છે, હું વાઢી નાખું એટલે મૂકી દઉં જોતા આ બધા જોકી યાર, આ જોકી તારા બાજુમાં છે તોય યાર જોતો નહીં.
વઢાવા આવ્યા છે. મારે હમણાં એ બધું ઓછું છે યાર.
હું આ આટલા ઓટો મારવા આવ્યો જ નહીં યાર આટલા દાડો છે.
અરે તમે ઉતા કરો, ખૂબ શમ રહ્યો છો.
તું આ જોજે આ કોમ આવું આવા ડાળા કરે છે તો પાલ લાવે
આ આ મારા બે બે રહ્યો ને,
એ બેરુબા તમે જ કહેજો, આ અમારા બાપા નાસ્તા જેવું કોઈ લાવે માથી કોમ થતું નહીં.
તાર તો
આ હોટ જેવડો
યાર
એકલાથી કોઈ થાય?
છો, હોટ જેવડો,
ડાળો બપ.
ના ના એકલાથી કોઈ થાય બેરુબા?
અરે ભાઈ ના થાય યાર, ના થાય ના થાય.
તમે જ કયો.
આખો હોટ જેવડો છો ને, મને હે ને ભૂખ લાગે છે. હું કહું
પણ હોભળ કે તો મારું નોમે નહીં આવડતું હજી.
કોને કહું તો શું પચીસ પંચોતેર ટકા હશે, કશું નહીં. ભરતબા નોમ છે ને બેરોબા બેરોબા કરીને બાપાનો બેરો છે તો અલગ અલગ વાત કરે છે.
એ યાર, પણ તમે આટલા નજીક રહો છો મને કહેતા નહીં યાર. હું આ કેટલા દાડા જોવાય, મારા ઘઉં વઢાવા આવ્યા છે પીવા.
અરે હું કહું કે કોમમાં જ ઊંચો આવતો તને કેવું કે ભેગો છાણી કેટલા દાડા છે, બે મહિના થઈ ગયા.
એ હું આ બાજુ ઓટો મારવા આવતો જ નહીં યાર. કોક દાડો આ પાવાનું થાય એ મજૂર કરીને પછી નાખું.
એ માં બેહવા ભરતભાઈ, બાપાને કહી છે નાતા જેવું કોઈ મંગાવશી.
અલે આ તો કે આ શું કહે છે, બેહવાનું કહે છે. તું કોમું વાળ કોમું વાળ,
હવે મને લાગે છે ટ્રેક્ટર વાળો પાછો જવાનો છે. બોલ,
પાછું જાય. આવા ડાળે કોમ કરે તો પાછો જ જાય.
અરે ઉતા કરીને કોમ કરવાના નહીં, તારીખો નજીક હજી તો વિવાહ વરવા જવાનું પડ્યું છે યાર.
ખાધા વગર કોઈ ના થાય.
અને આ તારીખ તો ઢુકળી આવી લે તારે.
એટલે આજ તો માર તો બે બે માથા પડ્યો, શું કરું કે મારે તો કેટલા હલાળા ઓમે દોડું ઓમે દોડું, ના તો બે ચાર જ થયેલા.
કોઈ ના એમ કે તારું છોકરું તો સારું છે તે કોમે કરે છે. મારે તો યાર બેહડો થઈ ગયો છે, કશું કોમ જ નહીં કરતું.
અને જોજે આ એ બહુ અમારે તો શા ફૂકવી ગાલ્યું અમે.
બેહો માં બેહો, ભૂષણ નહીં થયો.
આ જો અને ચોથી પકડી લાવ્યો છું રે આવું. આ આ ડોમ છે, આવો ડોમેરો ચોથી લાવ્યો.
અરે મારા હાહરાય આલ્યું તું,
પણ તું જો કે આ કોઈ છે અમો
મારા હાહરાય આલ્યું તું,
કોઈ શ્યાર નહીં કે અમો.
મારા હાહરાય આલ્યું તું રે.
અને ખેડું મેડું ચોથી આવું આવું જ મળ્યું તો તારા હારાની. હે
આવું અને બોધ્યું છે
અમે બધું પાલી ગયા કે એટલે તવન પકડાયું. હા
ક્યાં મળી ગયું
ભરતભાઈ, આ તો મફત ના આવું જ હોય, પૈસા
જમાઈ તાણ હું
તું બંધા રે, તને કોઈ ખબર ના પડે હજી.
ખર્ચો તો સારું આવે.
પણ મફત નું આવું જ વે કે
અરે એવું જ હોય કે ઓનો બાપુ કેવો છે.
આ ખેડ બધું પતાઈ નાખીને આલી જ કે હાથે જ અમારે જમાઈ.
એ તો એ શકતા યાર.
હા, અને તમને હું કરવા લાયા છે? કોદાપુર કરવા જ લાયા છે.
સાર સામ મારા ખોતરવાની સારી તને શું કરવા લાવ્યો, શું કરવા લાવ્યો કે છે તું? આમ તું જા,
દૂધ ખાવા નહીં જોયું તો? ના ના બાબા, દૂધ ખાવા નહીં જોયું તો?
હું તો ઉકાળો પીવું છું રે.
એટલે આમ દૂધ પણ આ દૂધ ચોથી હાલતી રે, એના દૂધ આલ્યા જેવી સ આ જોજે સ તું
આ સમ હોય આ કશું છે? આ આ આ આ કશું સમ હોય?
આ તો દોઈ દોઈ ખેંચાઈ દઈ ખેંચાઈ.
તે ખેંચાઈ જ જઈ કે
મશીન ઓના ઓના બાપાએ મશીન મેલી મેલી સાપ ખેંચી ગાલી, શું કરવાનું?
આમ તો પાછા પેલા હાથે જ દો.
તું સાગર દોડા, હું તું સાપ તો ને તારા બાપાએ કશું ખવરાય નહીં, સાપ સાગર દોણા જેવી થઈ જઈ છે બધા છે.
તમે ખોરાક જ કરતા નહીં યાર, ઢોરોને નહીં કરતા તાર બધો હળી
સાગા દોણા ના ખવડાવે ઓન તો દોણા ખવડાવે. સાગા દોણા તો
મારા હાહરા
ગયો છે.
ઢોરો ના આવે.
મારા હાહરાય કોઈ ખરાક જ નહીં કર્યો હોવાનો.
તાણ હું
હું જોજે મારા છોકરાને ખોરાક ખવડાય આમ કર્યો છે કોમ
હા,
જોજે બોડી ગાર્ડ બનાવે છો તું.
છે કોમ તાને લીધું છે. આ મારા પાડીએ પાહો હમણાં લાવ્યો વેસાથી.
લે સારું કર્યું છે તો સારું છે.
તમે સાફ કરો, સાફ કરો, અમાર કોમ છે, સાફ કરો તે.
કોમું વાળ કોમું વાળ.
અને લેતા આવજો, કોઈ ટેકો કરાવો. એંડા જેટલો નહીં નીકળો પાછા.
હારે તો હું કહું છું રે, આમ તમે કોમ કરો.
અને હો ભાઈ કોથળા લેવા લઈ જાઓ જાય.
પેલા ભરતભાઈ ને લેતા આવજો, મોતીપુરા વાળા.
એ હોજુ તો શું આવે પણ લે આવતો હોય ને મારા હાથે આપવું હોય
હું આવું છું એની કર ચોકલો નહીં નાખી યાર.
યાર. એ હું હું ખુદનું હું બાજ્યા રાખું છું ને યાર, તારા શું કરું કે
ભાઈ ક્યાં રાખ્યું પણ માર મિત્ર નહીં યાર તું તો.
મારાથી યાર કોમ થતું નહીં, કોમ ના થાય યાર, મારા જ કોમ નહીં થતું.
અને મસાલા ખાવાનું ઓછું રાખવા વાત.
મસાલા તો યાર હું મારા પૈસે કહું છું, એમાં તારા હું
શાપ દોત તૂટી તૂટી હળીને ભોય પડે એ પાછા.
એટલે આ ભોય તૂટીને હબુલા ભોય પડે ને તો મસાલો હું ખાવાનો જ ખાવાનો એટલે ખાવાનો.
હું ખો હાર તાણે હું આવું છું.
હું જાઉં છું.
હા, અને મારી માની છોકરા આવો આવો કોમ સોર એવો બૈરો મળ્યો છે ને, છોકરો એવો અને બૈરું એવું છે મારતો તે હું કરવાનું, શાપ કંટાળી ગયો.
છોકરા એવા બધા મળી મળીને મળે જ ના.
તે મિત્રોને કહું છું કે બૈરોને એવો દાબી દાબી કોમ કરાવજો ને, આમ ઝાપ ઝપાટ ફટ એટલે કોમ પૂરું થઈ જાય ને. મારો વિડીયો ગમે તો લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ ને બેલનું બટન દબાવજો ને.
એક કોમ પૂરું થઈને આવે ને બીજું કોમ આલી લેવાનું.
અમારા ભેરું મને કોથળા લેવાનું તો કીધું પાછું અને લે હેડ તાર લઈ આવીએ.
લે હેડ
જય ભાડેરવીર.
લે હેડ, જય બાડેલું.